Junagadhના ઝાંઝરડા ખાતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જાહેર સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા. ટીપી પાંચ અને સાત મુદ્દે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ગુજરાતભરમાં મોટા શહેરોમાં ટીપી સ્કીમ મુદ્દે કરોડોની લૂંટ ચાલી રહી છે. ટીપી મુદ્દો ભાજપના ભ્રષ્ટાચારનો મુદ્દો છે. કાયદાની ચોપડીમાં ક્યાંય જમીન કાપી લેવાનું લખ્યું જ નથી. ચાલીસ ટકા જમીન કાપી સંબંધીઓને આપી દેવામાં આવે છે. ખેડૂતોનું સંમેલન મળે છે, પરંતુ ભૂમાફિયા, કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો, બુટલેગરોનું સંમેલન મળતું નથી. વેદના માત્ર ખેડૂતોને જ છે, જ્યારે અન્ય બેફામ ભ્રષ્ટાચાર કરે છે.
ટીપીનો મુદ્દો એ ગુજરાતભરમાં ભાજપના ભ્રષ્ટાચારનો સૌથી મહત્વનો મુદ્દો છે. આખા ગુજરાતમાં ચાલીસ ટકા જમીન કાપી લેવાનો ભયંકર ભ્રષ્ટાચારનો ખેલ ભાજપ ખેલે છે. કાયદાની આખી ચોપડીમાં ક્યાંય પણ એક શબ્દ નથી લખ્યો કે જમીન કાપી લેવી. આમ છતાંય વર્ષોથી ભાજપની સરકાર ચાલીસ ટકા જમીન કાપી લે છે. એ જમીનનું ખેડૂતને કોઈ વળતર નથી આપવામાં આવતું અને એ ચાલીસ ટકા કાપેલી જમીન પછી ભાજપના નેતાઓના ભાણિયાઓ, ભત્રીજાઓ, સાઢુભાઈ અને વેવાઈ અને એમના બનેવીઓને વેચી દેવામાં આવે છે. આ ખેલ આખા ગુજરાતના અત્યાર સુધી મોટા શહેરોમાં હાલતો હતો, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરતમાં. હવે એ નાના ગામડા સુધી પહોંચ્યો છે. પાલનપુરની અને હિંમતનગરની અંદર પણ આ ટીપીનો ખેલ ચાલુ થયો છે. સુરેન્દ્રનગરમાં, મોરબીમાં, નવસારીમાં, આ બધી જ જગ્યાએ ટીપીનો ખેલ ચાલુ છે. આ ખેલમાં કરોડો રૂપિયાની જમીન, કિંમતી જમીન મફતમાં પડાવી લેવાની અને ખેડૂતને પોતાની જમીનથી બેદખલ કરી અને કાયદાના નામે લૂંટી લેવાનો આ ખેલ છે. એની સામે અમારા junagadh જિલ્લાના ઝાંઝરડા ગામના ખેડૂતો લડી રહ્યા છે. અમારા મારા વિસાવદર મત વિસ્તારના સુખપુર ગામના ખેડૂતો પણ આ ટીપીની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ બધા ખેડૂતોને સપોર્ટ આપવા, ટીપીના કાયદાની માહિતી આપવા અને આ લડાઈને નેતૃત્વ આપવા માટે આજે આયોજન થયું છે. આવતા દિવસોમાં ભાજપ વાળાને ઘર ભેગા કરવાના પગલા ભરવાના છે.